Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા આમને સામને આવ્યા છે, પરંતુ ક્યાંક Mansukh Vasava ના નિવેદનને લઈને હવે વધુ એક નેતા સામે આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં છે, જ્યારે આજે તેમના કેસને લઈને સુનાવણી થવાની છે, પરંતુ એની પહેલા ક્યાંક ને ક્યાંક ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો Mansukh Vasava ને લઈને જે આપના નેતા પિયુષ પટેલે જવાબ આપ્યો અને એ બાદ હવે આપના નિરંજન વસાવા છે તે પણ મેદાને આવ્યા છે. તે દરેક લોકોને સાંભળીએ. અહીંયા ત્રણેયની વર્સેસવાળી બાઇટ.
છું તાલુકાના આગેવાનોએ પણ બોલવું પડશે. સોશિયલ મીડિયામાં તમારી મર્યાદામાં બોલો કે ભાઈ ચૈતરભાઈ ખોટો છે, ચૈતરભાઈ ખોટો છે, એના આ પ્રકારની વૃત્તિ છે, આ પ્રકારની વૃત્તિ છે, એના લોકો આવા છે, જેવો પેલો કામ નહીં કરે છે, જો આ એ જો તાલુકાના લોકોએ બોલવું પડશે, જિલ્લાના આગેવાનોએ પણ બોલવું પડશે. હું તો નીલભાઈને બી કહું, નીલરાવ જિલ્લા પાર્ટીના પ્રમુખ, આ બધી બાબતમાં પ્રમુખ લીડરશીપ લેવું પણ બોલવું પડશે. સાચી વાત મીડિયામાં બી કહેવું, સરકારમાં પણ કહેવું પડશે. આપણા દર્શનાબેન ધારાસભ્ય પણ બોલવું પડશે, દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય પણ બોલવું પડશે ચૈતરની સામે કે ચૈતર એની કંપની નહીં સામે. નીતેશભાઈ વસાવા ઝઘડિયાના ધારાસભ્ય બોલવું પડશે. કેમ ભાઈ વલસાડવાળા બધા બોલતા હોય? એ રીતના આખું જો રાજનીતિમાં એટલું છે ને, ચૂંટણી જીતવા પૂરતું ના વિચારે, લોકોના હિત માટે, લોકોના ભલા માટે વિચાર કરવો પડે, લોકોના ભલા માટે પણ વિચાર કરવો પડે. નહીં તો શું છે, ખોટા લોકો આવી જશે, ખોટા લોકો આવી જશે. તો આવનારા દિવસોમાં અહીંયા જેટલા લોકો આવ્યા છે એટલા આજે મેં જે બધી વાત કરી બધી વાત ખોટી. ચૈતરને સામે કામ પણ કરવું પડે, ખોટું છે, એ ઓગણીસ જેટલા ગુના છે એની સામે, અને આ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને ભ્રષ્ટાચારી છે. જે જે મુકાય તે રીતના થોડું જોઈ મૂકવાનું, જોઈને જે સાચું છે તે મૂકવાનું, જે ગુના અને આજે અને જે કામો જે થાય ઉજાગર કરે છે તો એની જવાબદારી ધારાસભ્ય તરીકે. કામ ચાલતું હોય તેવું તમે તરત તરત ના કહે કે આ કામ ખરાબ થાય છે, એ કામ પતી ગયા પછી બે વર્ષ પછી. એટલે આ આનું આનું રાજકારણ તમે જોજો.
મનસુખભાઈ વસાવાએ ભાજપની એક સભાની અંદર એવું નિવેદન આપ્યું કે આમ આદમી પાર્ટીવાળા ચૈતરભાઈને લઈ અને મને અને ભાજપને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. ત્યારે હું મનસુખભાઈને યાદ અપાવવા માંગુ છું કે પાંચ જુલાઈના દિવસે, જે દિવસે આ ઘટના ઘટી, જો તમે સાચા છો અને ભાજપ સાચી છે તો તમે આદિવાસી સમાજને, ગુજરાતની જનતાને એના વિડીયો ફૂટેજ જાહેર કરો અને બતાવો કે આ ઘટનાની અંદર ખરેખર ચૈતરભાઈ આરોપી છે. પરંતુ આજે મનસુખભાઈ વસાવા આદિવાસીની જ્યારે વાત કરતા હોય ત્યારે મને વિચાર આવે છે કે ભરૂચની અંદર એક આદિવાસી મહિલાનું મકાન બારોબાર એક ત્રાહિત વ્યક્તિને ભાજપના જ નેતાઓએ જે આદિવાસી સમાજનું જે આવાસનું જે મકાન હતું એ બારોબાર બીજાને ફાળવી દીધેલું છે. આજે આદિવાસી સમાજની મહિલાની સનદ છે, છતાં પણ એ આદિવાસી મહિલા આજે ભાડાના મકાનની અંદર રહે છે અને ત્રાહિત વ્યક્તિને આ ભાજપના નેતાઓએ કૌભાંડ કરી અને એ મકાન બીજાને આપી દીધું છે. આવો મારી સાથે હું તમને ભરૂચની અંદર બતાવું. તમે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ભાજપ હંમેશા ગુજરાતની જનતાને, દરેક સમાજની જનતાને, આદિવાસી સમાજની જનતાને આજે ગેરમાર્ગે દોરી અને ફક્ત અને ફક્ત મતનો ઉપયોગ કર્યા સિવાય બીજું કંઈ કામ કર્યું નથી. ભરૂચના રોડ રસ્તાની વાત કરો, ભરૂચના ટ્રાફિકની વાત કરો, આજે નેશનલ હાઈવે ઉપર આટલી મોટી જે ખાડાઓ પડી ગયા છે, ખાડાઓની વાત કરો, જનતાને પડતી તકલીફોની વાત કરો, પરંતુ તમે જ્યારે ભાજપની અંદર બેસી અને જ્યારે જનતાના હિત માટે નહીં પરંતુ અહિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે ખરેખર શરમ આવે છે કે બે હજાર ઓગણીસ સુધી મેં પણ તમને મત આપ્યો હતો. આજે મનસુખભાઈએ એ વાત ના ભૂલવી જોઈએ કે આ ચૈતરભાઈ વસાવા એક આદિવાસી સમાજનો દીકરો છે, એ આમ આદમી પાર્ટીના નેતા તો પછી છે, પરંતુ એ આદિવાસી સમાજનો એક આગેવાન છે, આદિવાસી સમાજનો દીકરો છે, આદિવાસી જે સમાજ છે આજે એક કરવાનું એ કામ કરી રહ્યા છે. ત્યારે મનસુખભાઈએ ચૈતરભાઈના પક્ષની અંદર પણ એકાદ બે નિવેદન આપવા જોઈએ અને સંજયભાઈને કહેવું જોઈએ અને પોલીસ અધિકારીઓને કહેવું જોઈએ કે જે તે સમયે જ્યારે ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જાહેર કરો અને જનતાને જાગૃત કરો. પરંતુ આવી કોઈ ઘટના ઘટી નથી એટલા માટે અત્યાર સુધી આ લોકો જે કાનૂન વ્યવસ્થા છે, જે કોર્ટ છે એને પણ ગુમરાહ કરી રહ્યો હોય એમ આજે દિવસે ને દિવસે તારીખો પર તારીખો એ લોકો લયા કરે છે. ત્યારે આશા રાખીએ છીએ આપણે સૌ ભેગા રહીએ, સંગઠિત રહીએ અને ચૈતરભાઈની એક હિંમત બનીએ અને આટલું જ કહીએ.
તેને સાંસદ મનસુખભાઈ વસાવાએ એક મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતા, આમ આદમી પાર્ટી ચાહે છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં રહે અને રાજકીય રોટલા શેકવામાં આવે છે. આ બાબતે તમારે શું કહેવું છે?
અમે છેલ્લા બે ત્રણ દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ લોકો બોખલાઈ ગયેલા છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. આજે આમ આદમી પાર્ટીની લોકચાહના દિવસે ને દિવસે એટલી બધી વધી રહી છે કે ના પૂછો વાત. આજે ખૂબ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટી જોડે લોકો જોડાય છે અને આમ આદમી પાર્ટી એક પરિવાર છે. આજે ચૈતરભાઈની વિચારધારાને લઈ આજે દરેક ગામે ગામ, આજે દરેક ઘરે ઘરે આજે ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે એવું આજે આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સરપંચોને તેમજ પાર્ટીના જે આગેવાનો છે, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે, એ લોકો જોડે મિટિંગો કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો. પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ, જે ફેટામફેટી થઈ, બરાબર હે, તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી? અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી. ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો, ચૈતરભાઈ જે ઓગણીસ કેસોની વાત કરો છો, ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવ્યા છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ? હે, આજે રાજપારડીથી ઝઘડિયાવાળો રસ્તો કેટલો ખરાબ છે, અમે આવેદનપત્ર આપવા ગયા હતા, તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા, ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆર કરી છે. અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો. હે, તમે પહેલાં તમારી પાર્ટીનું હાંચવો, બરાબર? તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના. હે, અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે, આજે એક સંગઠિત થઈને લડી રહ્યા છે. એ સમાજના અને દરેક વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આજે સ્પષ્ટપણે તમે જોઈ લો, આ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી છે, એમના નેતાઓ બોખલાઈ ગયેલા છે કે આવનારા દિવસોમાં એ જે વર્ષોથી જે રાજ કરતા હતા એની પર તરાપ મારવા જઈ રહી છે આમ આદમી પાર્ટી. બે ત્રણ મહિનામાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકાનું જે ઇલેક્શન આવે છે, ક્યાંક ને ક્યાંક એમને ડર છે કે આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકા પર આમ આદમી પાર્ટી કબજો ના કરી લે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
બરાબર.
જોવાનું રહેશે આજે ચૈતર વસાવા કેસની સુનાવણી છે, કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે તેના વિશેનું. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.